રાજકોટમાં શ્રી સમસ્ત રાજગોર બ્રાહ્મણ સમાજ દ્વારા શ્રી સ્વામિનારાયણ મંદિર બી એ પી એસ કાલાવડ રોડ ખાતે ભાવવંદના કાર્યક્રમ યોજાયો, જેમાં શ્રી રમેશભાઈ ઓઝા, ગીજુભાઈ ભરાડ તેમજ પૂજ્ય મુક્તાનંદ બાપુ સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
સર, આજની જે શુભેચ્છા મુલાકાત KTV news Gujarat તરફથી અને આજે આજે ફંક્શન છે એ વિશે આપ શું?
આજે રાજકોટના આંગણેની પણ સમગ્ર ગુજરાતના આંગણે એક એવો સરસ મજાનો અવસર છે કે જ્યારે સાહેબ શ્રી, જેને આપણે ભાઈ શ્રી કહીએ છીએ, રમેશભાઈ ઓઝા, ભરાડ સાહેબ અને સંતોમાં શિરોમણી એવા જે જુનાગઢના આપણા મુક્તાનંદ બાપુ અહીંયા હાજર છે અને એવા સમયે ભરાડ સાહેબનું એક સન્માન કરવાનું છે અને આવા સમયે સમગ્ર રાજગોર સમાજે એક સરસ મજાનું આયોજન કર્યું છે. આજે પહેલીવાર છાતી ગદગદ ફૂલે એવું કામ સરસ રાજકોટમાં થયું છે અને આખી પ્રક્રિયાનો હું ભાગ બન્યો છું, એનો પણ મને ખૂબ ગૌરવ છે અને આવનારા સમયમાં આનું પરિણામ સમાજ જોઈ શકશે. Thank you.
આજે જે આ આયોજન કરવામાં આવ્યું છે એ વિશે આપ શું કહેશો?
ભારત સાધુ સમાજ સંગઠન જે છે એ દરેક સંપ્રદાયનું, ભારત વર્ષના જે સંપ્રદાયો છે એનું એક સંગઠન છે અને એ ઘણું જૂનું સંગઠન છે. એની અંદર મહાન વિભૂતિઓએ, ઘણી વિભૂતિઓએ કાર્ય કર્યું છે, જેમાં રાજકીય લોકોએ પણ કાર્યક્ષેત્રમાં રહેલા ગુલઝારીલાલ નંદા પણ એમાં કામ કરી ચૂકેલા છે. મહારાજ શ્રી જીવન મુક્તેશ્વરજી સ્વામિનારાયણ સંપ્રદાયના એ પણ ખૂબ સારી રીતે એણે યોગદાન આપેલું. પ્રમુખ સ્વામીજી મહારાજ પણ આ આ પદના સભ્ય રહી ચૂકેલા છે. વર્તમાન આદિત્યનાથજી છે, સંરક્ષણ મંત્રી છે. ભારત વર્ષની અંદરના જે રાજ્યો છે ભિન્ન ભિન્ન, એ બધા રાજ્યો અને કેન્દ્ર શાસિત સાત પ્રદેશો, એ બધા મળીને છત્રીસ પ્રદેશની અંદર ભારત સાધુ સમાજ સંગઠન કાર્યરત છે. અને જે જગ્યાએ સુષુપ્ત અવસ્થામાં હોય એ જગ્યાએ અમે કાર્ય જે છે એ આગળ ધપાવશું. હિન્દુ સંસ્કૃતિ જે છે એના સિદ્ધાંતોનું રક્ષણ થાય, હિન્દુ તહેવારો ઉજવાય, વેદોની જે પરંપરાઓ છે એમનું પ્રસારણ થાય, શાસ્ત્રો જે છે હિન્દુ શાસ્ત્રો એની સુરક્ષા થાય, તીર્થોની સુરક્ષા થાય, મંદિરોની સુરક્ષા થાય અને હિન્દુ સંસ્કૃતિના સિદ્ધાંતોની રક્ષા થાય, એના માટે ભારત સાધુ સમાજનું એક સંગઠન છે. અને એ કાર્યરત જે છે ગુજરાતમાં તારીખ સત્તર સોળ અને સત્તર અગિયાર મહિનામાં પહેલું અધિવેશન અમદાવાદમાં છે અને એ પછી ભિન્ન ભિન્ન રાજ્યોની અંદર એ અધિવેશનો થશે. વિજ્ઞાન સાથે ધાર્મિક હિન્દુ સંસ્કૃતિના જે સિદ્ધાંતો છે એ સાયન્ટિફિક પ્રૂફ કરીને એ દર્શાવવામાં આવશે, જેથી કરીને નાની પેઢી જે છે એને ભ્રમ ન રહીએ કે ભાઈ હિન્દુ સમાજમાં રૂઢિવાદ છે. એટલે આવા એક નમ્ર પ્રયાસો થશે. આદિવાસી વિસ્તારમાં જે કન્વર્ટ પ્રજા કરે છે ક્રિશ્ચનમાં, ત્યાં શિક્ષણ સંસ્થાઓ સ્થાપિત કરવામાં આવશે આ રીતે. અને વિશ્વની અંદર જ્યાં હિન્દુ વસતા હોય એના સંગઠનો કરવામાં આવશે.
મજાના એક કાર્યક્રમમાં પૂજ્ય બાપુ મુક્તાનંદ બાપુને જ્યારે ખરેખર એક અગ્નિ અખાડાના સભાપતિ બન્યા અને સાથોસાથ અખિલ ભારતીય સાધુ સમાજના પ્રમુખ તરીકે જ્યારે નિમણૂક થઈ ત્યારે એમને સન્માન કરવા માટે સમગ્ર રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિ અને સમગ્ર સમાજ આજે એકત્રિત થયો. પૂજ્ય ભાઈશ્રી પણ આ સમાજ માટે એમણે ખૂબ ખૂબ ઉત્તમ પ્રકારની શિક્ષણ આપવાનો પ્રયત્ન કર્યો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને ખરેખર એને કથાકારો, ક્યારેક સારા શિક્ષકો અને આ પ્રકારે કામ કર્યું અને એમને પણ અમે ભાવપૂજન કરવા માટે નક્કી કર્યું. સાથોસાથ વર્ષોથી કામ કરતા શિક્ષણ ક્ષેત્રમાં સૌને એમ થયું કે મારે પણ આમાં યોગદાન આપ્યું છે એટલે મને પણ સાથે સન્માનમાં જોડવામાં આવ્યો છે. આજે ખરેખર સમગ્ર રાજગોર બ્રાહ્મણ સમાજ એક વિચારક ભૂમિકા ઉપર, બહુ પોઝિટિવ એંગલ ઉપર સમાજને એક દિશા બતાવી શકે એ પ્રકારના કાર્યથી જોડાયેલ છે અને આપણે સૌ આ સમાજની શક્તિનો સમગ્ર સમાજને લાભ મળે એવી આ તકે અભ્યર્થના. ધન્યવાદ.
સર્વ સંતોને પ્રણામ. ઓર અને બધા સંતો જ્યારે એક જગા ભેગા થતા હોય, હિન્દુ સંસ્કૃતિ, વૈદિક સંસ્કૃતિની કેટલાક વસ્તુઓ છે જેને અમારે સુધારો કરવાની જરૂરત છે, આગળ વધવાની જરૂરી છે, જ્યાં છે ત્યાંથી આગળ વધવાની. એવા એક પ્રસંગમાં સમસ્ત રાજગોર સમાજ દ્વારા સર્વ દેશને, સંસ્કૃતિને એક સંદેશ આપવામાં અહીંયા just it's a it's a not a program, it's a message to convey all over the universe, all of the world, each and every persons. It's in a particular not a program of any caste. It's a message from a caste to every religious, each and every religious, wherever we are. So we are doing our best for educations, for charity of the medical systems, for charity others, religious work. So we need a cons- good systems, create a good system by our caste, Rajgor Brahman Samaj. ઓર એમાં સૌના ખૂબ સાથ છે, સહકાર છે, આપ સૌના સાથ સહકાર છે, ક્યોંકિ આપ મીડિયા ભારતનું સંવિધાનનું એક સ્તંભ છો. એને સત્ય, ધર્મ અને સંસ્કૃતિ રક્ષા માટે આપ લોકોને યોગદાનને ખૂબ ખૂબ આભાર સાથે અસ્તુ.
આજે બહુ મોટો ઉત્સવનો સમય છે અને સમસ્ત રાજગોર બ્રાહ્મણ સમાજ દ્વારા પરમ પૂજ્ય ભાઈ શ્રી પરમ પૂજ્ય મુક્તાનંદ બાપુ તેમજ શ્રી ગીજુભાઈ ભરાડ સાહેબનું સન્માનનો એક મહાન કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એ બદલ હું અત્યંત ગર્વની લાગણી અનુભવું છું, એટલા માટે કે હું અહીંયા મુખ્ય મહેમાન તરીકે પણ છું અને એક મારે એ લોકોની સમક્ષ દેશભક્તિની એક ગીત રચના પણ રજૂ કરવાની છે. હું પોતે ગાયક છું, તો મને બહુ આનંદની વાત છે, મારે માટે મોટા ગૌરવની વાત છે. આવો ગૌરવનો જેને તક મને મળી છે એ માટે સમસ્ત રાજગોર બ્રાહ્મણ સમાજનો આભાર. અને આ ઓડિયન્સની વચ્ચે, આટલા બધા ઓડિયન્સની વચ્ચે પણ મને એક મોકો મળશે એ બદલ ખૂબ આભાર. અને આવી આવા આયોજનો થતા રહે એ એ માટે મારી ખૂબ ખૂબ શુભકામનાઓ છે. ધન્યવાદ.
નથી મારું વ્યક્તિત્વ કોઈથી છાનું, બ્રાહ્મણ છું એટલે બધા ઓળખે છે. જીવનમાં આખી દુનિયામાં લગભગ બારસોથી વધુ જગ્યાએ પ્રોગ્રામ કરી આવ્યો, પણ આજે સૌથી વધુ ખુશ છું અને ઉત્સાહિત છું. બ્રાહ્મણ એટલે શું? મારી બા અભણ છે, મને નાનપણમાં કહેતી, જનોઈ પહેરે બ્રાહ્મણ નહીં, પણ સમાજને દિશા બતાવે, સમાજને રસ્તો બતાવે અને નાત જાત ધર્મ સંપ્રદાયથી ઉપર ઉઠી અને સમાજને સાચો ધર્મ શું છે એ સમજાવે એવા બ્રાહ્મણો સમક્ષ ઊભા રહેવાનું મને ગૌરવ છે.
બ્રેસલેટ પહેરીને જોતો ત્યારે બહુ ખુશી થતી હતી કે યસ, બ્રાહ્મણ આવો હોવો જોઈએ. અને પાંચ મિનિટ થોડીક વધારે લઈશ, પણ આજે હું જીવનમાં જે કંઈ છું એમાં કોનો કોનો મહત્વ છે, ફાળો છે, એની થોડીક વાત કરવી છે. સ્કૂલ કોલેજમાં હતો ત્યારે મારી બા મને એક ચાઠાવાળા મહારાજનું નામ આપતી, રમેશ મહારાજ, ભાઈ સાહેબ, ચાઠાવાળા મહારાજ. મારે અહીંયા લાખું, ભાઈ સાહેબને લાખું, મને કે આને સાંભળ બેટા, આવું મારી બા મને કહેતી. ભણવામાં આવ્યો, કોલેજમાં આવ્યો ત્યારે મને થોડીક ચોપડીઓ મળી જેની પર બધે ભરાડ સાહેબ, ભરાડ, મતલબ ભરાડ સાહેબ છે કોણ? પછી ખબર પડી કે આ ભરાડ સાહેબ છે. અને એ પછી જ્યારે હું બોલતા બોલતા સમગ્ર વિશ્વમાં ફરતો હતો અને જુનાગઢમાં એક દિવસ મારે જવાનું થયું અને હું એક એવા વ્યક્તિને મળ્યો, એમ થાય કે બાવાઓ શું કરતા હશે, એમ પહેલી નજરે એવું થાય, પણ આખું સામ્રાજ્ય અને એ લેવલનું કામ સમાજના તમામ વર્ગના લોકો માટે, ગાડાઓ માટે, બહેરા મૂંગાઓ માટે, વિદ્યાર્થીઓ માટે થતું હોય ત્યારે એમ થાય કે આવા સંતો છે તો આ દુનિયા ટકી રહી છે. એવા મુક્તાનંદ બાપુને હું મળ્યો. પોરબંદર જવાનું થયું, પહેલી વાર સાંદીપની આશ્રમમાં ગયો. પહેલી એક મગજમાં આસ્થા હતી કે રમેશ મહારાજના ભાઈ સાહેબના આશ્રમ જુદી જુદી કક્ષામાં. અને આજે આ ઉંમરે પણ મને કે સંજય, ત્રણ દિવસ હું અમદાવાદ તારી ઓફિસ પર આવીશ અને ત્રણ દિવસ તારી સાથે કામ કરીશ. તમે જુઓ, એસી વર્ષની ઉંમર, આને બ્રાહ્મણ કહેવાય સાહેબ, આને બ્રાહ્મણ કહેવાય. ઓગણીસો છન્નુંમાં સાયન્સ ગુજકોસ્ટ એવોર્ડ, ઓગણીસો સત્તાણુંમાં ભૌતિક શાસ્ત્રનો એવોર્ડ બેંગ્લોર યુનિવર્સિટી દ્વારા, ઓગણીસો સત્તાણુંમાં ગણિત સર્જન એવોર્ડ, ઓગણીસો સત્તાણુંમાં ઇલેક્ટ્રોના સો બેસ્ટ નેશનલ એક્ઝિબિશન એવોર્ડ, ઓગણીસો અઠ્ઠાણુંમાં સ્ટેટ સાયન્સ એવોર્ડ, ઓગણીસો નવ્વાણુંમાં best national science fair award, ઓગણીસો નવ્વાણુંમાં બેસ્ટ વિજ્ઞાન કેન્દ્ર સંચાલન એવોર્ડ, બે હજારમાં વેધશાળા વિજ્ઞાન એવોર્ડ, બે હજાર એકમાં Institute of Science and Technology Sydney દ્વારા સાયન્સ એવોર્ડ, બે હજાર બેમાં મેથેમેટિક્સ રિસર્ચ એવોર્ડ, બે હજાર બેમાં બેસ્ટ એસ્ટ્રોનોમિકલ સાયન્સ એવોર્ડ, બે હજાર ત્રણમાં નેશનલ ઇલેક્ટ્રોનિક એવોર્ડ, બે હજાર ચારમાં મોડેલ મેકિંગ એવોર્ડ, બે હજાર પાંચમાં Institute of Science and Technology London દ્વારા મેથેમેટિક્સ એવોર્ડ, બે હજાર છમાં પીઆરએલ ન્યૂ દિલ્હી દ્વારા રિસર્ચ એવોર્ડ, બે હજાર તેરમાં Mathematics All India Ramanuj Award. તમે વાંચો ને તો હજુ મારી પાસે બહુ લાંબુ લિસ્ટ છે.
આવો માણસ આપણા સમાજનો હોય અને એંસી વર્ષે આજે એવું એમનું જોરદાર સન્માન થવું જોઈએ કે સમાજને અને દુનિયાને લાગે કે બ્રાહ્મણ હોય તો આવો હોય, બ્રાહ્મણ હોય તો આવો હોય. મારા નસીબ છે કે આજે બે એવી વ્યક્તિઓ, રમેશભાઈ ઓઝા કે જેમના દર્શન કરવા માટે હું છેલ્લા દસ વર્ષથી ફરતો હતો, આજે એમના દર્શન થઈ ગયા. મુક્તાનંદ બાપુને તો હું જુનાગઢ બે દિવસ એમના પાસે રહી આવ્યો છું, અઠવાડિયાથી એમને યાદ કરતો હતો, આજે એમની જોડે બેસવાનું મને સૌભાગ્ય સાંપ્રત થયું. અને ભરાડ સાહેબ, આજે હું સદભાગ્ય છું કે જે માણસને હું શોધતો હતો આજે એનો પરિચય આપવાનું મને આપની સમક્ષ કહેવામાં આવ્યું છે. આવા સમયે એમનો એમનો જેટલું ઋણ અદા કરીએ એટલું ઓછું છે. અને એમણે મને પ્રોમિસ આપ્યું છે કે સંજય, તારી સ્કૂલ કોલેજમાં હું તારી સાથે છું, મારો જેટલો ઉપયોગ કરવો એટલો કરજે. એટલે એવા ભરાડ સાહેબ માટે આપણે એક જોરદાર તાળીઓ પાડીએ અને તાળીઓથી જ એ સ્વાગત દેખાઈ જાય કે યસ, આ આમનું જોરદાર સન્માન થયું છે. અને છેલ્લે વધુ કંઈ ન કહેતા, જ્યારે પણ બ્રહ્મ સમાજના લોકો વધુ ભેગા થાય, સાધુ સંતો બેઠા, ત્યારે બ્રાહ્મણોને એક વાત કહું છું કે સાંઈરામભાઈએ જેમ પેલા ક્ષત્રિયનો દાખલો આપ્યો ને કે આ ગોળ છે, આપણે બજારમાં ઊભા હોઈએ, આપણું ઘર હોય, આપણી દીકરી હોય, આપણો દીકરો હોય અને એ કોઈ આડી અવળી વાત કરે તો સમજવાનું કે એમાં ફરક છે. આ સંસ્કારો મા બાપે આ બાળકોને આપવા પડશે. નાત જાતમાં માનવું નથી, ધર્મ સંપ્રદાયથી ઉપર જઈને જીવવું છે, પણ બ્રાહ્મણ એટલે સમાજને દિશા બતાવે. સાહેબ, નમ્રતાથી કહું, સિદ્ધપુરમાં પાંચ હજાર મુસ્લિમોને મેં ગીતાનો આખો અભ્યાસ કરાવ્યો હતો હમણાં, અને એમણે કર્યો ધર્મ, અર્થ, કામ અને મોક્ષ વિશે વાત સાંભળી. આ આપણું દાયિત્વ છે. આપણને જોઈને સમાજ ગૌરવ લેવો જોઈએ, શિક્ષણ આપી શકે, દિશા બતાવી શકે, ક્રિયાકાંડ કરી અને શ્લોકોનું ભાષણ જે સાંદીપની મુનિમાં બહુ સરસ, હું તો એમના બધા જે બધા વિદ્યાર્થીઓ એમનો બહુ આશિક માણસ છું, એટલું સરસ બોલે, આરો અવરો, એમના કપડાં, એમની પરંપરા, એમને જોઈને એમના કપડાં ડ્રેસ જોઈને લાગે કે બ્રાહ્મણ આવો છે. આ પરંપરાને જેને જીવતી રાખી છે રમેશભાઈ આપણી વચ્ચે છે. આવા સમયે આપણે જ્યારે ગીજુભાઈનું સન્માન થાય ત્યારે ઊભા થઈ, જ્યારે થાય ત્યારે એક જોરદાર દુનિયામાં મેસેજ આપીએ કે ખરેખર ગુજરાતને એક સરસ મજાનો ઓરિજિનલ બ્રાહ્મણ મળ્યો છે જે શિક્ષણમાં અદ્ભુત કામ કરે છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.
આજનું જે આયોજન છે એના વિશે બે શબ્દ.
સમસ્ત રાજ્યગુરુ બ્રહ્મ સમાજના અનેક બધા વિભિન્ન સંગઠોએ ભેગા થઈ અને આજનો કાર્યક્રમ અહીંયા rajkot ખાતે આયોજિત કર્યો હતો. અખિલ ભારતીય સાધુ સમાજના પ્રમુખ તરીકે નિયુક્ત થયા છે હમણાં અને અગ્નિ અખાડાના સભાપતિ એવા આપણા પૂજ્ય મુક્તાનંદ બાપુ, એમનું ભાવપૂજન કરવા માટે, એમને વંદન કરવા માટે થઈને અને રાજગોર બ્રહ્મ સમાજના શિક્ષણના ક્ષેત્રમાં જેમણે પોતાનું આખું જીવન સમર્પિત કર્યું છે અને હજી પણ અવિરત થાક્યા વગર યાત્રા કરી રહ્યા છે, પોતે જોશથી ભરેલા છે, ઉત્સાહથી ભરેલા છે અને યુવાનોની અંદર પણ ઉત્સાહને ભરનારા એવા આટલી જૈફ વયે પણ યૌવનની ઉર્જાને લઈને કામ કરતા શિક્ષા મનીષી એવા આપણા ગીજુભાઈ ભરાડ સાહેબનું સન્માન સમારોહ અને ભાવાભિનંદન કરવા માટેના સમારોહમાં રાજગોર બ્રહ્મ સમાજની કાર્યનિષ્ઠા, એમનું મેનેજમેન્ટ અને ખાસ કરીને સંગઠન અને સમાજ પ્રત્યેની સૌની ભાવના જોઈ અને ખૂબ ખૂબ પ્રસન્નતા થઈ. મેં જેમ ત્યાં પ્રવચનમાં પણ કહ્યું હતું એમ, કોઈ વાદની વાત નથી, પણ દરેક જ્ઞાતિના એકમો છે એક વ્યવસ્થાના ભાગરૂપ છે. એ દરેક એકમ સંગઠિત હોય, સક્રિય હોય અને સમાજના ઉત્કર્ષ દ્વારા રાષ્ટ્રના ઉત્થાનમાં યોગદાન આપતા થાય તો વાદ રહિત પણ ખૂબ વિશાળ ભાવના રાખીને પ્રવૃત્તિમાં લાગેલા આવા બધા જ જ્ઞાતિકીય સંગઠનો પણ દેશને માટે ખૂબ ઉપયોગી નીવડી શકે. પૂજ્ય મુક્તાનંદ બાપુએ આજે ખૂબ સરસ રીતે માર્ગદર્શન કર્યું અને એમાં સમાજની વાત હતી, રાષ્ટ્રની વાત હતી, વ્યક્તિના પોતાના હિતની વાત હતી. બાપુએ આપેલા બધા જ મંત્રોને બરાબર લક્ષ્યમાં લઈ અને ચાલતા રહેજો, એટલે રાજગોર બ્રહ્મ સમાજનો પણ એમાં ઉત્કર્ષ છે અને સમગ્ર રીતે રાષ્ટ્રનું પણ એમાં કલ્યાણ છે. જે રીતે કાર્યક્રમનું આયોજન થયું અને એમાં જે એકતા અને સંગઠનના દર્શન થયા એ જોઈને મારી ખૂબ ખૂબ પ્રસન્નતા વ્યક્ત કરું છું અને રાજગોર બ્રહ્મ સમાજનો મારા પ્રત્યેનો જે ભાવ છે એને જોઈને પણ ફરીથી એકવાર મારી પ્રસન્નતા વ્યક્ત કરી અને સમગ્ર બ્રહ્મદેવોને પ્રણામ કરું છું. જય શ્રી કૃષ્ણ.